તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકસઠ જેટલા તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે. ઓગણત્રીસ તાલુકાઓમાં ચાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ થયો, ત્યારે કલ્યાણપુરમાં સૌથી વધુ બાર ઇંચ વરસાદ વરસ્યો છે. માણાવદરમાં દસ ઇંચ, વિસાવદરમાં નવ ઇંચ વરસાદ થયો, ત્યારે પલસાણામાં સાત પોઈન્ટ પાંચ ઇંચ અને બારડોલીમાં સાત ઇંચ વરસાદ થયો છે. કેશોદમાં સાત ઇંચ, કપરાડામાં સાત ઇંચ વરસાદ થયો, ત્યારે માળિયા હાટીનામાં છ ઇંચ અને વાપીમાં છ ઇંચ વરસાદ વરસ્યો છે. દ્વારકામાં છ ઇંચ, ઉપલેટામાં છ ઇંચ વરસાદ થયો, ત્યારે રાણાવાવ, ઉમરગામ અને કામરેજમાં પણ સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. ગીરગઢડા અને ચીખલી પર નજર કરવામાં આવે તો પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો અને માંડવી અને કુતિયાણામાં પણ પાંચ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. નવસારી અને સુરતમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો, ત્યારે જૂનાગઢ, મુદ્રા, કોડીનારમાં પણ ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો. વલસાડ પર નજર કરવામાં આવે તો વલસાડ અને મંથલીમાં પણ ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. પોરબંદર અને જલાલપુરમાં પણ ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. અનેક તાલુકાઓમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે અને અનેક વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદને કારણે થઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે.